Good morning all of you. આજે આપણે કરંટની અંદર જે સપ્ટેમ્બર મહિનાનું કરંટ છે એના વિશે આપણે અભ્યાસ કરશું આ લેક્ચરની અંદર. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ચક્રાવત વિશે કે જે ચક્રાવત આસના છે તે તાજેતરની અંદર ગુજરાતના કચ્છના દરિયા કિનારે અને પાકિસ્તાનને અડીને આવેલા વિસ્તારમાં છે તે ઉદ્ભવ્યું હતું. ચક્રાવત અસના છે તે જે અસના ચક્રાવત છે તે ઉષ્ણકટિબંધી ચક્રાવત હતું. એટલે કે જે ચક્રાવત છે તેના મુખ્ય બે પ્રકાર પડતા હોય છે, એક તો ઉષ્ણકટિબંધી ચક્રાવત અને બીજું શીતોષ્ણ કટિબંધી ચક્રાવત. જેની અંદર જે અસના ચક્રાવત છે તે ઉષ્ણકટિબંધી ચક્રાવત હતું કે જેણે 25 ઓગસ્ટથી 2 સપ્ટેમ્બર 2024 સુધી ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશ રાજ્ય છે તેને અસર કરી હતી. 1891થી ઓગસ્ટ મહિનામાં અરબી સમુદ્રમાં માત્ર 3 ચક્રાવતી વાવાઝોડા આવ્યા છે. અહીં ખાસ યાદ રાખજો કે 1891થી ફક્ત ઓગસ્ટ મહિનાની વાત કરે છે કે 1891થી ઓગસ્ટ મહિનામાં માત્ર અરબી સમુદ્રની અંદર છે તે 3 ચક્રાવતી વાવાઝોડા આવ્યા છે. નેક્સ્ટ આપણે નામની વાત કરીએ કે જે અસના ચક્રાવત છે તેનું નામ પાકિસ્તાન દ્વારા આપવામાં આવ્યું હતું અસના એવું, જેનો અર્થ થાય છે સ્વીકાર્ય અથવા તો વખાણ કરવા યોગ્ય. જે અસના છે તેનો અર્થ થાય છે સ્વીકાર્ય અથવા તો વખાણ કરવા યોગ્ય છે, જે પાકિસ્તાન દ્વારા છે તે નામ આપવામાં આવ્યું હતું. અને હવે પછી જે ચક્રાવત ઉદ્ભવશે તેનું નામ છે તે દાના હશે અને આ નામ છે તે કતાર દેશ દ્વારા આપવામાં આવશે. કે હવે પછી જે ચક્રાવત ઉદ્ભવશે તેનું નામ કતાર દ્વારા આપવામાં આવશે, કતાર દેશ દ્વારા, જેનું નામ દાના હશે. નેક્સ્ટ આપણે વાત કરીએ રાષ્ટ્રીય પોષણ માહ વિશે. તો ગુજરાતમાં ગાંધીનગરમાં કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા છે તે 7મો રાષ્ટ્રીય પોષણ માહ છે તેમની શરૂઆત કરવામાં આવી હતી. ક્યાંથી કરવામાં આવી હતી? તો ગુજરાતના ગાંધીનગરમાં છે તે કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા છે તે 7મા રાષ્ટ્રીય પોષણ માહ છે તેમની શરૂઆત કરવામાં આવી હતી. રાષ્ટ્રીય પોષણ માહ છે તે એક મહિનાનું અભિયાન હોય છે, એટલે કે દર વર્ષે 1 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર દરમિયાન છે તે રાષ્ટ્રીય પોષણ માહ છે તેની ઉજવણી કરવામાં આવે છે, કે જેનો મુખ્ય ઉદ્દેશ હોય છે કે સમગ્ર દેશમાં કુપોષણ સામે લડવા અને સર્વગ્રાહી સુખાકારીને પ્રોત્સાહન આપવાના પ્રયાસોને છે તે વધુ તીવ્ર બનાવવાનો હોય છે, જે રાષ્ટ્રીય પોષણ માહ છે તેમનો મુખ્ય ઉદ્દેશ. તેમજ સમગ્ર દેશમાં પોષણ જાગૃતિ અને એકંદરે સુખાકારીમાં સુધારો કરવા પર છે તે ભાર મૂકે છે રાષ્ટ્રીય પોષણ માહ છે તે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી સહિત અગ્રણી વ્યક્તિઓ છે તે આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. એટલે કે રાષ્ટ્રીય પોષણ માહ છે તેમાં કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી જે અન્નપૂર્ણા દેવી છે તેઓ પણ હાજર રહ્યા હતા. આ દિવસની શરૂઆત છે તે એક પેડ મા કે નામ શીર્ષકવાળા રાષ્ટ્રીયવ્યાપી વૃક્ષારોપણ અભિયાન સાથે થઈ હતી. એટલે કે રાષ્ટ્રીય પોષણ માહ છે તેમની શરૂઆત એક પેડ મા કે નામ શીર્ષકવાળું જે રાષ્ટ્રીયવ્યાપી વૃક્ષારોપણ અભિયાન છે તેને સાથે થઈ હતી. જેમાં પ્રાથમિક કાર્યક્રમ છે તે મહાત્મા મંદિર ખાતે યોજાયો હતો, જ્યાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેઓ હાજર રહ્યા હતા. કે જે પ્રાથમિક કાર્યક્રમ છે રાષ્ટ્રીય પોષણ માહનો તે મહાત્મા મંદિર ખાતે યોજાયો હતો અને જ્યાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેઓ હાજર રહ્યા હતા.
નેક્સ્ટ આપણે વાત કરીએ કે સુપ્રીમ કોર્ટનો નવો ધ્વજ અને ચિહ્ન છે તેનું અનાવરણ કરવામાં આવ્યું છે તાજેતરની અંદર. એટલે કે ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીમાં જિલ્લા ન્યાયતંત્રની 2 દિવસીય રાષ્ટ્રીય પરિષદમાં છે તે સુપ્રીમ કોર્ટના નવા ધ્વજ અને ચિહ્ન છે તેનું અનાવરણ કરવામાં આવ્યું હતું. કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો કે શ્રીમતી દ્રૌપદી મુર્મુ દ્વારા, કે જેઓ ભારતના રાષ્ટ્રપતિ છે તેમના દ્વારા છે તે સુપ્રીમ કોર્ટના નવા ધ્વજ અને ચિહ્ન છે તેનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સુપ્રીમ કોર્ટનો આ નવો ધ્વજ છે તે વાદળી રંગનો છે અને તેના ચિહ્ન પર છે તે સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા અને યતો ધર્મોસ્તો જય જે દેવનાગરી લિપિમાં છે તે લખેલું છે. યતો ધર્મોસ્તો જય અને સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા કે જેના ચિહ્ન છે તેના ઉપર લખેલું છે. નવા અનાવરણ કરાયેલા ધ્વજમાં ભારતના કાનૂનની અને સાંસ્કૃતિક વારસાના છે તે પ્રતીકો જોવા મળે છે, જેમાં અશોક ચક્ર, સુપ્રીમ કોર્ટની ઇમારત અને ભારતના બંધારણના પુસ્તકનો છે તે સમાવેશ થાય છે. વાક્ય યતો ધર્મસ્તો જય જે સંસ્કૃત અભિવ્યક્ત છે કે જેનો અનુવાદ થાય છે જ્યાં ધર્મ પ્રવર્તે છે ત્યાં વિજય છે, અથવા તો જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે, આવો તેનો છે તે અનુવાદ થાય છે. જે યતો ધર્મસ્તો જય છે તે કે જે સંસ્કૃતની અંદર લખેલું છે યતો ધર્મસ્તે જય, કે જેનો અનુવાદ થાય છે જ્યાં ધર્મ પરિવર્તે છે ત્યાં વિજય છે, અથવા તો જ્યાં ધર્મ છે ત્યાં વિજય છે. નવા ધ્વજ અને ચિહ્નની ડિઝાઇન છે તે National Institute of Fashion Technology એટલે કે NIFT Delhi દ્વારા છે તે કરવામાં આવી હતી. કે જે નવો ધ્વજ છે સુપ્રીમ કોર્ટનો તેની ચિહ્ન અને ડિઝાઇન છે તે National Institute of Fashion Technology એટલે કે NIFT Delhi દ્વારા છે તે કરવામાં આવી હતી. ત્યાર નેક્સ્ટ આપણે વાત કરીએ વિશ્વ સાક્ષરતા દિવસ વિશે. તો દર વર્ષે 8 સપ્ટેમ્બરના રોજ છે તે વિશ્વ સાક્ષરતા દિવસની ઉજવણી કરવામાં આવે છે, કારણ કે સમાજમાં શિક્ષણને પ્રોત્સાહન આપવાના હેતુથી સમગ્ર વિશ્વમાં છે તે સાક્ષરતા દિવસ છે તે ઉજવવામાં આવે છે. સૌપ્રથમ વખત યુનેસ્કોએ 7 નવેમ્બર 1965ના રોજ છે તે આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ ઉજવવાનું છે તે નક્કી કર્યું હતું. એટલે કે જે આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ છે તે ઉજવવાનું નક્કી 7 નવેમ્બર અને 1965ના રોજ કર્યું હતું અને પ્રથમ વખત વિશ્વ સાક્ષરતા દિવસની ઉજવણી છે તે 8 સપ્ટેમ્બર 1966થી દર વર્ષે છે તે વિશ્વ સાક્ષરતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. પ્રથમ વખત 8 સપ્ટેમ્બર 1966ના રોજ કરવામાં આવી હતી અને ત્યારથી છે તે દર વર્ષે 8 સપ્ટેમ્બરના રોજ વિશ્વ સાક્ષરતા દિવસ છે તેની ઉજવણી કરવામાં આવે છે. નેક્સ્ટ આપણે ભારતની વાત કરીએ તો કે ભારત પણ વિશ્વ સાક્ષરતા દિવસને મહત્ત્વના દિવસ તરીકે ઉજવવામાં આવે છે, કારણ કે ભારત છે તે સર્વ શિક્ષા અભિયાન દ્વારા સાક્ષરતાની દિશામાં છે તે કામ કરી રહ્યું છે. વર્ષ 2011માં ભારતનો કુલ સાક્ષરતા દર છે તે 74.4% હતો, કે જેમાં પુરુષોની સાક્ષરતા 82.37% હતી અને સ્ત્રીઓની સાક્ષરતા છે તે 65.79% હતી.
નેક્સ્ટ આપણે વાત કરીએ પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના વિશે. તો પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના છે તે સોલાર રૂફટોપ સિસ્ટમને અપનાવવા અને પ્રોત્સાહન આપવા માટેની એક કેન્દ્રીય યોજના છે. એટલે કે પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના છે તે એક કેન્દ્રીય યોજના છે કે જેનો મુખ્ય હેતુ છે કે જે રૂફટોપ સોલાર વીજળી એકમો સ્થાપિત કરશે તેવા 1 કરોડ ઘરોને છે તે મફત વીજળી પૂરી પાડવાનો હેતુ છે. કે પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના છે તેનો મુખ્ય હેતુ છે કે જે રૂફટોપ સોલાર વીજળી એકમો સ્થાપિત કરશે તેવા 1 કરોડ ઘરોને છે તે મફત વીજળી પૂરી પાડવાનો હેતુ છે. પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના અંતર્ગત 1 કરોડ ઘરોમાં દર મહિને છે તે 300 યુનિટ વીજળી છે તે મફત મળશે. એટલે કે પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના અંતર્ગત છે તે દર મહિને 1 કરોડ ઘરોમાં છે તે 300 યુનિટ વીજળી છે તે મફત મળશે. આ યોજના સોલાર રૂફટોપ સિસ્ટમ ઇન્સ્ટોલેશનના ખર્ચને ઘટાડવા માટે છે તે સબસિડી પૂરી પાડવામાં આવશે. સબસિડી છે તે મહત્તમ 3 કિલો વોલ્ટની ક્ષમતા સુધી છે તે મર્યાદિત છે. એટલે કે 2 કિલો વોલ્ટની ક્ષમતા સુધી સોલારની સિસ્ટમ માટે છે તે 60% સબસિડી આપવામાં આવશે અને 2 કિલો વોલ્ટથી 3 કિલો વોલ્ટની ક્ષમતા વચ્ચે સોલાર સિસ્ટમ માટે છે તે 40% સબસિડી આપવામાં આવશે. નેક્સ્ટ આપણે વાત કરીએ ટેન્જર 1નું લોકાર્પણ. એટલે કે તાજેતરની અંદર નાસા દ્વારા છે તે ટેન્જર 1 નામનો ઉપગ્રહ છે તે લોન્ચ કર્યો છે. એટલે કે તાજેતરમાં National Aeronautics and Space Administration, એટલે કે જે નાસા છે તેનું ફૂલ ફોર્મ છે કે નાસાએ કાર્બન ડાયોક્સાઇડ અને મિથેનના મુખ્ય ઉત્સર્જકોને શોધવા માટે છે તે ટેન્જર 1 નામના ઉપગ્રહ છે તે લોન્ચ કર્યો છે. કે ટેન્જર 1 નામનો ઉપગ્રહ છે તે કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન વાયુના જે મુખ્ય ઉત્સર્જકો છે ને તેને શોધવા માટે ટેન્જર 1 નામનો ઉપગ્રહ લોન્ચ કર્યો છે નાસાએ. ટેન્જર 1 છે તે પૃથ્વીની સપાટી પરથી પ્રતિબિંબિત થતા પ્રકાશની તરંગલંબાઈને માપવા માટે છે તે ઇમેજિંગ સ્પેક્ટ્રોમીટર ટેકનોલોજીનો છે તે ઉપયોગ કરશે. ખાસ યાદ રાખજો કે ટેન્જર 1 નામનો જે ઉપગ્રહ છે તે ઇમેજિંગ સ્પેક્ટ્રોમીટર ટેકનોલોજીનો છે તે ઉપયોગ કરશે. કાર્બન ડાયોક્સાઇડ અને મિથેનના જે ઉત્સર્જકો શોધવા માટે જે ઇમેજિંગ સ્પેક્ટ્રોમીટર ટેકનોલોજી છે તેનો ઉપયોગ કરશે. મિથેન અને કાર્બન ડાયોક્સાઇડના પ્રકાશની વિવિધ તરંગલંબાઈઓ છે તે શોષી લેશે અને સ્પેક્ટ્રલ ફિંગરપ્રિન્ટ છે તે છોડી દેશે. જે આ સ્પેક્ટ્રલ ફિંગરપ્રિન્ટ છે તે ઇમેજિંગ સ્પેક્ટ્રોમીટર છે તે શોધી લેશે અને આ રીતે છે તે કાર્બન ડાયોક્સાઇડ અને મિથેનના જે મુખ્ય ઉત્સર્જકોને છે તે શોધી શકાશે ટેન્જર 1 નામનો ઉપગ્રહ છે તેના દ્વારા. અગાઉ નાસાએ છે તે મિથેન સેટ પણ લોન્ચ કર્યું હતું કે જે મિથેન ઉત્સર્જન પર છે તે નજર રાખે છે અને તેને માપે છે. જે મિથેન સેટ છે તે મિથેન છે તે એક શક્તિશાળી ગ્રીનહાઉસ ગેસ છે અને કાર્બન ડાયોક્સાઇડ પછી ગ્લોબલ વોર્મિંગમાં બીજો સૌથી મોટો ફાળો છે તે મિથેનનો છે. તે ગ્લોબલ વોર્મિંગના છે તે 30% માટે જવાબદાર છે મિથેન વાયુ છે તે.
નેક્સ્ટ આપણે વાત કરી જળ સંચય જનભાગીદારી યોજના છે એના વિશે, કે જે તાજેતરની અંદર ગુજરાતમાં સુરત ખાતેથી તેનું છે તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જળ સંચય જનભાગીદારી યોજના છે તેનું. તો કે તાજેતરમાં વડાપ્રધાને 6 સપ્ટેમ્બર 2024ના રોજ ગુજરાતના સુરતથી જળ સંચય જનભાગીદારી પહેલની છે તે શરૂઆત કરી હતી. પ્રધાનમંત્રીએ છે તે ગુજરાતના સુરત ખાતેથી વિડીયો કોન્ફરન્સ દ્વારા છે તે જળ સંચય જનભાગીદારી પહેલની છે તે શરૂઆત કરવામાં આવી હતી અથવા તો તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું વિડીયો કોન્ફરન્સ દ્વારા. આ યોજના છે તે જળ સંરક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરશે અને આ પહેલનો એટલે કે જે આ યોજના છે તેનો મુખ્ય હેતુ છે કે ગુજરાતમાં અંદાજે 24,800 વરસાદી પાણીના સંગ્રહના છે તે માળખાનું નિર્માણ કરવું, કે જે જળ સંચય જનભાગીદારી યોજના છે તેનો મુખ્ય હેતુ છે કે ગુજરાતમાં અંદાજે 24,800 વરસાદી પાણીના સંગ્રહનું માળખાનું છે તે નિર્માણ કરવું. જળ સંચય જનભાગીદારી પહેલ ચાલી રહેલી જળશક્તિ અભિયાન કેચ the રેની અભિયાન સાથે સુસંગત છે. એટલે કે જે જળ સંચય જનભાગીદારી યોજના છે તે જળશક્તિ અભિયાન કેચ the રેની અભિયાન સાથે છે તે કામ કરશે. ભારતમાં વિશ્વની 18% વસ્તી ભારતમાં રહે છે, પરંતુ અહીંયા જળ સંસાધનોની ઉપલબ્ધતા માત્ર છે તે 4% જ છે. ભારતમાં 700માંથી 256 જિલ્લાઓમાં ભૂગર્ભ જળનું સ્તર ગંભીર અથવા તો અતિશય શોષણ તરીકે નોંધાયું છે. એટલે જ તે જે જળ સંચય જનભાગીદારી છે તે યોજના શરૂ કરવામાં આવી છે કે જેની અંદર જે વરસાદી પાણી છે તેનો સંગ્રહ કરવામાં આવશે. આ જળ સંચય જાહેર ભાગીદારી વરસાદી પાણીના સંગ્રહને વધારવામાં અને લાંબા ગાળાના પાણીની સ્થિરતાને સુનિશ્ચિત કરવામાં સહાયક બનશે. આ પહેલ છે તે સમગ્ર સમાજ અને સમગ્ર સરકાર અભિગમ આધારિત છે કે જે જળ વ્યવસ્થામાં સમુદાયની ભાગીદારી અને સરકારના સંકલનનું છે તે મહત્વ દર્શાવે છે. નેક્સ્ટ આપણે વાત કરીએ અગ્નિ 4 મિસાઇલ વિશે, કે તાજેતરની અંદર અગ્નિ 4 નામની મિસાઇલ છે તે ઓડિશાના ચાંદીપુર ખાતેથી ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જમાંથી સફળતાપૂર્વક છે તે પરીક્ષણ કરવામાં આવ્યું છે અગ્નિ 4 મિસાઇલનું. અગ્નિ 4 મિસાઇલ છે તે ડીઆરડીઓ દ્વારા છે તે વિકસિત મધ્યમથી આંતરખંડી રેન્જની બેલેસ્ટિક મિસાઇલોની અગ્નિ શ્રેણીની ચોથી મિસાઇલ છે. એટલે કે જે અગ્નિ 4 મિસાઇલ છે તે બેલેસ્ટિક અગ્નિ મિસાઇલોની અગ્નિ શ્રેણીની ચોથી મિસાઇલ છે. આ મિસાઇલનું પ્રક્ષેપણ છે તે સ્ટ્રેટેજિક ફોર્સિસ કમાન્ડ એટલે કે એસએફસીના આશ્રય હેઠળ કરવામાં આવ્યું હતું, કે જે અગ્નિ 4 નામની મિસાઇલ છે તેમનું પ્રક્ષેપણ સ્ટ્રેટેજિક ફોર્સિસ કમાન્ડ એટલે કે એસએફસીના આશ્રય હેઠળ કરવામાં આવ્યું હતું, એટલે કે એના નિરીક્ષણ હેઠળ છે તેનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું અગ્નિ 4 મિસાઇલ છે તેમનું. અગ્નિ 4 છે તે મધ્યમ રેન્જની બેલેસ્ટિક મિસાઇલ અને સપાટીથી સપાટી પરની મિસાઇલ છે, કે અગ્નિ 4 મિસાઇલ છે તે મધ્યમ રેન્જની બેલેસ્ટિક અને સપાટીથી સપાટી પરની મિસાઇલ છે, એટલે કે સરફેસ ટુ સરફેસની મિસાઇલ છે, જે જમીન અથવા સમુદ્રમાંથી પ્રક્ષેપણ દ્વારા જમીન અથવા દરિયાઈ લક્ષ્યોને જોડવા માટે છે તે રચાયેલી છે અગ્નિ 4 મિસાઇલ છે તે.
અગ્નિ 4 મિસાઇલની રેન્જ છે તે 4000 કિલોમીટરની છે કે તેની લંબાઈ 20 મીટર છે અને તે 1000 કિલોગ્રામ પેલોડ છે તે લઈ જઈ શકે છે, કે 1000 કિલોગ્રામ સુધીનું વજન છે તે લઈ જઈ શકે છે અગ્નિ 4 નામની મિસાઇલ છે તે. અને તેની રેન્જ છે તે 4000 કિલોમીટરની છે અને તે અગ્નિ 4 મિસાઇલ છે તેની લંબાઈ 20 મીટરની છે. નેક્સ્ટ આપણે વાત કરીએ ગતિશક્તિ વિશ્વવિદ્યાલય યુનિવર્સિટી વિશે, કે તાજેતરની અંદર ભારતીય સેના એટલે કે ભારતની જે આર્મી સેના અને ભારતની વાયુસેનાએ છે તે ગતિશક્તિ વિશ્વવિદ્યાલય સાથે છે તે એક કરાર કર્યા છે. ગતિશક્તિ વિશ્વવિદ્યાલય છે તે ગુજરાતના વડોદરામાં આવેલી એક કેન્દ્રીય યુનિવર્સિટી છે. ગતિશક્તિ વિશ્વવિદ્યાલય છે તે મુખ્ય કાર્ય તેનું આધુનિક લોજિસ્ટિક શિક્ષણ, સંશોધન અને નવીનતા સાથે સશસ્ત્ર દળોને સશક્ત બનાવવા મહત્વપૂર્ણ ભાગીદાર તરીકે કાર્ય કરે છે. ગતિશક્તિ વિશ્વવિદ્યાલય યુનિવર્સિટી છે તે કે જે લોજિસ્ટિક શિક્ષણ, સંશોધન અને નવીનતા સાથે સશસ્ત્ર દળો છે તેને સશક્ત બનાવવામાં છે તે મહત્વપૂર્ણ કાર્ય કરે છે ગતિશક્તિ વિશ્વવિદ્યાલય યુનિવર્સિટી. તેની સ્થાપના 2018માં ડીમ્ડ ટુ બી યુનિવર્સિટી તરીકે છે તે કરવામાં આવી હતી. ગતિશક્તિ વિશ્વવિદ્યાલય યુનિવર્સિટી છે તેની સ્થાપના 2018માં ડીમ્ડ ટુ બી યુનિવર્સિટી તરીકે છે તે કરવામાં આવી હતી અને સેન્ટ્રલ યુનિવર્સિટીઝ એમેન્ડમેન્ટ એક્ટ 2022 હેઠળ છે તેને કેન્દ્રીય યુનિવર્સિટીમાં છે તે રૂપાંતરિત કરવામાં આવી હતી. ગતિશક્તિ વિશ્વવિદ્યાલય યુનિવર્સિટી છે તેને લોજિસ્ટિક કામગીરીમાં કર્મચારીઓના કૌશલ્ય અને ક્ષમતા નિર્માણને વધારવા માટે ભારતીય સેના અને ભારતીય વાયુસેનાએ છે તે એક એમઓયુ પર હસ્તાક્ષર કર્યા હતા. એમઓયુ પર એટલે કે લોજિસ્ટિક્સ કામગીરીમાં છે તે કર્મચારીઓના કૌશલ્ય અને ક્ષમતાના નિર્માણને વધારવા માટે છે તે ગતિશક્તિ વિશ્વવિદ્યાલય યુનિવર્સિટી સાથે છે તે કરાર કરવામાં આવ્યા છે ભારતીય સેના અને ભારતીય વાયુસેના છે તેના દ્વારા. લોજિસ્ટિક વિશ્વસ્તરીય અને ભાવિ પ્રૂફ લોજિસ્ટિક સિસ્ટમનું નિર્માણ કરવા અને સંરક્ષણ ક્ષેત્રમાં છે તે આત્મનિર્ભરતાને હાંસલ કરવા માટે ભાગીદારી છે. જે લોજિસ્ટિક છે તે કે જે વિશ્વસ્તરીય અને ભાવિ પ્રૂફ લોજિસ્ટિક સિસ્ટમનું નિર્માણ કરવા અને સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતાને હાંસલ કરવા માટેની છે તે ભાગીદાર છે. નેક્સ્ટ આપણે વાત કરીએ આઈજીઆઈએ એટલે કે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તે વિશ્વના શ્રેષ્ઠ કનેક્ટેડ એરપોર્ટમાં છે તે 24મું સ્થાન છે તે પ્રાપ્ત કર્યું છે. એટલે કે ઓફિશિયલ એરલાઇન માર્ગદર્શન એટલે કે ઓએજીના અહેવાલ મુજબ દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તેને વૈશ્વિક ઉડ્ડયન હબ તરીકે 24મું સ્થાન મળ્યું છે. કે ભારતનું જે દિલ્હીની અંદર આવેલું ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તે વૈશ્વિક ઉડ્ડયન હબ તરીકે 24મું સ્થાન મળેલું છે. જેની અંદર આંતરરાષ્ટ્રીય સ્તરે ટોપ 50 શ્રેષ્ઠ કનેક્ટ એરપોર્ટમાં છે તે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તે 24મા ક્રમે રહ્યું છે અથવા તો 24મું સ્થાન છે તે મળ્યું છે.
નેક્સ્ટ વાત કરીએ કે ઓફિશિયલ એરલાઇન માર્ગદર્શન એટલે કે જે OAG છે તે વૈશ્વિક મુસાફરી ઉદ્યોગ માટેનું વિશ્વનું અગ્રણી ડેટા પ્લેટફોર્મ છે. એટલે કે જે OAG એટલે કે ઓફિશિયલ એરલાઇન માર્ગદર્શન છે તે વૈશ્વિક મુસાફરી ઉદ્યોગો માટેનું વિશ્વનું અગ્રણી ડેટા પ્લેટફોર્મ છે. તેના રિપોર્ટ અનુસાર છે તે લંડનનું હિથ્રો એરપોર્ટ છે તે પ્રથમ ક્રમે છે કે શ્રેષ્ઠ કનેક્ટેડ એરપોર્ટમાં છે તે લંડનનું હિથ્રો એરપોર્ટ છે તે પ્રથમ ક્રમે છે અને બીજા ક્રમે છે તે કુઆલાલંપુર ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તે બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. IGI એટલે કે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તે ભારતમાં પ્રથમ નેટ ઝીરો કાર્બન ઉત્સર્જન અનુરૂપ એરપોર્ટ તરીકે રેટિંગ આપવામાં આવ્યું છે. એટલે કે ભારતની અંદર જે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તે ભારતનું પ્રથમ નેટ ઝીરો કાર્બન ઉત્સર્જન અનુરૂપ છે તે આ એરપોર્ટ છે તેને રેટિંગ આપવામાં આવ્યું છે. નેક્સ્ટ આપણે વાત કરીએ Gujarat State Institution for Transformation એટલે કે GRIT છે તેની તાજેતરની અંદર ગુજરાતમાં સ્થાપના કરવામાં આવી છે. એટલે કે ગુજરાત સરકારે પોલિસી થિંક ટેન્ક તરીકે છે તે GRITની છે તે સ્થાપના કરી છે. Gujarat State Institution for Transformation એટલે કે GRITની સ્થાપના છે તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં છે તે કરવામાં આવી છે. GRIT છે તે ગુજરાતના વિકાસલક્ષી જરૂરિયાતો છે તેના પર કેન્દ્રિત જાહેર નીતિ થિંક ટેન્ક તરીકે છે તે સેવા આપવા માટે તૈયાર છે. આપણે ગુજરાત રાજ્યના વિકાસના જે આપણે થિંક ટેન્કની વાત કરીએ તો તેમાં વ્યૂહાત્મક નીતિ દિશાના પ્રદાન, શાસનમાં નવીનતાને પ્રોત્સાહન અને પુરાવા આધારિત નિર્ણય લેવાની સુવિધાઓ છે તે પૂરી પાડવામાં આવશે Gujarat State Institution for Transformation છે તેની અંદર. મુખ્યમંત્રી છે તે GRITના છે તે અધ્યક્ષ છે. એટલે કે Gujarat State Institution for Transformation છે તેના અધ્યક્ષ તરીકે મુખ્યમંત્રી રહેશે, જ્યારે નાણામંત્રી છે તેઓ વાઇસ ચેરમેન રહેશે. કૃષિ, આરોગ્ય, શિક્ષણ અને ઉદ્યોગ મંત્રીઓ છે તે GRITના છે તે સભ્યો હોય છે. 10 સભ્યોની એક્ઝિક્યુટિવ કમિટી GRITની રોજિંદી કામગીરીનું છે તે ધ્યાન રાખશે કે જે 10 સભ્યોની એક્ઝિક્યુટિવ કમિટી છે તે ગુજરાત સ્ટેટ ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશનની રોજિંદી કામગીરીનું છે તે ધ્યાન રાખશે. સામાન્ય વહીવટ વિભાગ, આયોજન વિભાગ દ્વારા છે તે GRITની રચના અને તેના કાર્યક્ષેત્રને લગતા ઠરાવો છે તે પ્રકાશિત કરવામાં આવશે સામાન્ય વહીવટ દ્વારા. નેક્સ્ટ આપણે વાત કરીએ રંગીન માછલી એપ વિશે, તો કે સુશોભિત મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રની જરૂરિયાતો છે તેને પહોંચી વળવા માટે સરકારે છે તે રંગીન માછલી એપ છે તે લોન્ચ કરી છે. જે કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ મંત્રી રાજીવ રંજન સિંહ છે તેમણે ICAR Central Institution of Fresh Water Aquaculture Bhubaneswar ખાતેથી છે તે રંગીન માછલી મોબાઈલ એપ છે તે લોન્ચ કરી હતી. કોણે કરી હતી? તો કે જે કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ મંત્રી રાજીવ રંજનસિંહ છે તેમણે ભુવનેશ્વર ખાતેથી રંગીન માછલી મોબાઈલ એપ છે તે લોન્ચ કરી હતી. તેને ICAR CIFA દ્વારા પ્રધાનમંત્રી મત્સ્ય સંપાદન યોજના સમર્થન સાથે છે તે વિકસાવવામાં આવ્યું છે કે જે મોબાઈલ એપ છે રંગીન માછલી મોબાઈલ એપ, તે ICAR CIF દ્વારા પ્રધાનમંત્રી મત્સ્ય સંપાદન યોજનાના સમર્થન સાથે છે તે વિકસાવવામાં આવ્યું છે. નેક્સ્ટ વાત કરીએ આપણે હિન્દી દિવસ વિશે, તો કે દર વર્ષે 14 સપ્ટેમ્બરના રોજ છે તે હિન્દી દિવસ મનાવવામાં આવે છે. કારણ કે ભારતમાં છે તે 14 સપ્ટેમ્બર 1949ના રોજ બંધારણ સભાએ દેવનાગરી લિપિમાં હિન્દીને ભારતીય સંઘની સત્તાવાર ભાષા તરીકે છે તે અપનાવી હતી. એટલે કે ભારતે સૌપ્રથમ વખત છે તે 14 સપ્ટેમ્બર 1949ના રોજ બંધારણ સભાએ છે તે દેવનાગરી લિપિમાં હિન્દી ભાષાને છે તે ભારતીય સંઘની સત્તાવાર ભાષા છે તે અપનાવી હતી અને તેની યાદમાં તે દર વર્ષે 14 સપ્ટેમ્બરના રોજ છે તે હિન્દી દિવસ તરીકે મનાવવામાં આવે છે અથવા તો હિન્દી દિવસ તરીકે છે તે ઉજવવામાં આવે છે. ભારતના બંધારણની અંદર કલમ 343 મુજબ છે તે ભારતીય સંઘની ભાષા છે તે હિન્દી રહેશે તેવું છે તે અનુચ્છેદ 343ની અંદર દર્શાવવામાં આવ્યું છે. હિન્દી ભાષાને દેશની સત્તાવાર ભાષા તરીકે અપનાવવાની 75મી વર્ષગાંઠ નિમિત્તે છે તે 14 સપ્ટેમ્બર 2024ના રોજ છે તે હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એટલે કે 2024ની અંદર છે તે હિન્દી દિવસની જે 75મી વર્ષગાંઠ છે તેની ઉજવણી કરવામાં આવી હતી 14 સપ્ટેમ્બરના રોજ. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રીએ હિન્દીને સત્તાવાર ભાષા તરીકે 75 વર્ષ પૂરા થયાની યાદમાં છે તે એક સ્મારક ટપાલ ટિકિટ છે તે બહાર પાડી હતી કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી દ્વારા, કે જે હિન્દી દિવસના છે તે 75 વર્ષ પૂરા થયાની યાદમાં છે તે એક સ્મારક ટપાલ ટિકિટ છે તે બહાર પાડી હતી. આ ભાષાનું નામ છે તે ફારસી શબ્દ હિન્દ પરથી પડી આવ્યું છે, કે જેનો અર્થ થાય છે સિંધુ નદીની ભૂમિ, અને તે સંસ્કૃતના વંશજ છે. 1953થી દર વર્ષે 14 સપ્ટેમ્બરે સમગ્ર દેશમાં છે તે હિન્દી દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી. એટલે કે સૌપ્રથમ વખત 1953ની અંદર છે તે દર વર્ષે 14 સપ્ટેમ્બરના રોજ છે તે સમગ્ર દેશમાં હિન્દી દિવસ તરીકે ઉજવવાની છે તે જાહેરાત કરવામાં આવી હતી. Thank you.